શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યને ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટરમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા.
હું છું કવિતા.
દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે રોજ અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરીએ છીએ અને આપણી જોડે અલગ અલગ રોગોને લઈને નિષ્ણાત ડોક્ટરો જોડાય છે, જે આપને ઘરે બેઠા આપના સ્વાસ્થ્યને લઈને માહિતી પૂરી પાડતા હોય છે. તો આજે આપણે જે વિષય ઉપર વાત કરવા જવી છે તે વિષય છે ચોમાસામાં આરોગ્ય માટે યોગ્ય આહાર. જી હા દર્શક મિત્રો, સામાન્ય રીતે આપણને એવો પ્રશ્ન થાય કે જેટલો ખોરાક આપણે શિયાળામાં લઈ શકીએ છીએ, એટલે કે ઠંડીની ઋતુમાં જે ખોરાક આપણે શરીર માટે યોગ્ય પણ છે અને લઈ શકીએ છીએ, તેવો ખોરાક આપણે ચોમાસામાં નથી લઈ શકતા. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે સવારે તમે ફૂલ પેટ ભોજન કર્યું હોય, એટલે કે આહાર લીધો હોય, તો સાંજે તમને ભૂખ ઓછી લાગે છે, ખાવાની ઈચ્છા ઓછી છે. તો સામાન્ય રીતે એવું થાય કે ખાલી દૂધ પી લઈએ તો ચાલશે અથવા તો કોઈ ફ્રૂટ ખાઈ લઈએ તો ચાલશે. તો ચોમાસાની સિઝનમાં એવું પણ કહેવાય છે કે પાચન શક્તિ તમારી થોડી નબળી પડી જાય છે, જેના લીધે આપણને ભૂખ ઓછી લાગતી હોય, તરસ ઓછી લાગતી હોય, આ બધું થતું હોય છે. તો આ થવા પાછળનું કારણ શું છે અને ચોમાસામાં પોતાના સ્વાસ્થ્યને સારું રાખવા માટે કયા પ્રકારનો આહાર લેવો જોઈએ, કેવું ફૂડ આપણે ડાયટમાં સામેલ કરવું જોઈએ, કયા ફ્રૂટનો રેગ્યુલર ઉપયોગ કરવો જોઈએ, આ તમામ વિષયો પર માહિતી આપવા માટે આપણી જોડે જોડાયા છે ડોક્ટર અંકિતા ઠાકર. તેમનું સ્વાગત કરી લઈએ કાર્યક્રમમાં.
નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર.
નમસ્કાર, સ્વાગત છે. જી સામાન્ય રીતે ડોક્ટર, આપણે ચોમાસામાં જે આહાર લેવો જોઈએ તેવો યોગ્ય આહાર આપણે જે શિયાળામાં લઈ શકીએ તેવો આપણે આહાર ચોમાસામાં નથી લઈ શકતા. તો સૌપ્રથમ તમારા દર્શક મિત્રોને આપ જણાવશો કે ચોમાસામાં પાચન શક્તિ પર એ શું અસર પડે છે, કેમ પાચન શક્તિ આપણી નબળી થાય છે?
ચોક્કસ. જેવી રીતના ઉનાળો પૂરો થાય છે અને પછી ચોમાસું આવે છે તો વાતાવરણમાં બહુ મોટો પલટો આવે છે. ઉનાળાની અંદર શરીરમાં પાણીનું પ્રમાણ ને બધું ઘણું બધું ઓછું હોય છે, જ્યારે શિયાળ ચોમાસાની અંદર વાતાવરણનું વાતાવરણમાં જે મોટા ફેરફારો આવે છે કે જેમ કે ટેમ્પરેચર ઓછું થાય છે, પાણીમાં બદલાવ આવે છે, આપણા ઘર ઘરમાં પણ જે આપણે પાણીનો યુઝ કરીએ છીએ, પીવાના પાણીમાં પણ ક્યાંક ને ક્યાંક આપણે બદલાવ જોઈ શકીએ છીએ. તો આપણી શરીર પણ પંચમહાભૂતોથી બનેલું છે, તો એ વાતાવરણને અને પાણીના બહુ મોટા પ્રભાવને લીધે એ આપણી ચયાપચયની ક્રિયાને અસર કરે છે. તો આ મુખ્ય કારણ છે કે આપણી ચયાપચયની ક્રિયા મંદ પડી જાય છે, આપણી જઠરાગ્નિ જે છે એ મંદ પડી જાય છે, જેને લીધે આપણે જે ખોરાક શિયાળામાં ખાઈ શકીએ છીએ એટલો ખોરાક આપણે ચોમાસાની ઋતુમાં ખાઈ શકતા નથી. અને ખાસ તો જ્યારે ઉનાળાથી ચોમાસાની વચ્ચે સિઝન શિફ્ટ થતી હોય છે ને, તો આ જે જે મેઇન સમયગાળો છે જેમાં આપણી મુખ્ય જઠરાગ્નિ મંદ પડી જાય છે, જેને લીધે આપણે લીધેલો ખોરાક બહુ સારી રીતે પચાવી પણ શકતા નથી અને આપણે એને અસરકારક રીતે ઉપયોગમાં લઈ શકતા નથી. તો એને લીધે ચોમાસામાં જમવામાં અને એની પદ્ધતિઓમાં આપણે ફેરફાર કરવો જરૂરી બને છે.
જી જી કવિતા.
તો ડૉક્ટર, જે રીતે આપે જણાવ્યું કે આપણે જે ખોરાક શિયાળામાં ખાઈએ છીએ તે સેમ ખોરાક આપણે ચોમાસામાં ના ખાઈ શકીએ, તો શું ચોમાસામાં આપણે ખોરાક હોય છે એમાં ફળો અને કાચા ફળો આપણે જે ખાઈએ છીએ એ ખાવા સુરક્ષિત છે?
ચોમાસાની ઋતુમાં તમે જોશો તો દરેક જગ્યાએ લીલોતરી ફેલાયેલી હોય છે અને જ્યાં ભેજવાળું વાતાવરણ છે, જ્યાં ગ્રીનરી છે, ત્યાં ક્યાંક ને ક્યાંક બેક્ટેરિયા, વાયરસ, આ બધા જે સૂક્ષ્મ જીવો છે, ફૂગ છે, ફંગસ છે, આ બધાનો ઉપદ્રવ જે છે એના માટે બિલકુલ યોગ્ય એટમોસ્ફિયર મળી રહે છે. એટલે તરત લાવેલું, સીધું ખેતરમાંથી લાવેલું અથવા તો બજારમાંથી લાવેલું, ભલે ને પૌષ્ટિક ગણાય છે કે ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, એ બધી જ વસ્તુ આપણે સીધી કન્ઝ્યુમ ન કરવી જોઈએ. ચોમાસાની ઋતુમાં જે સિઝનલ ફળ મળે છે, જેવી રીતના ખારેક છે, આલુ છે, તો એ બધા પ્રકારના ફળો આપણે, નાશપતિ છે, એને પ્રોપર લાવી બજારમાં ગરમ પાણીથી એવી રીતના પ્રોપર વોશ કરી અને કોરા કરી અને પછી આપણે એને યોગ્ય એટમોસ્ફિયરમાં રાખી અને આપણે એને કન્ઝ્યુમ કરી શકીએ છીએ. જનરલી કાચા શાકભાજી ચોમાસામાં ખાવા હિતાવહ હોતા નથી અને એમાં પણ ખાસ કરીને કંદમૂળ છે, લીલા પાંદડાવાળા જે શાકભાજી છે કે જેમાં બેક્ટેરિયાનો ગ્રોથ અતિશય જલ્દી થવાની શક્યતા છે. આપણે વેન્ડર પાસેથી લાવીએ, ઘરમાં એક દિવસ પણ મૂકી રાખીએ અને ફ્રીજમાં પણ એવું ભેજવાળું એને જો વાતાવરણ મળી જાય છે તો બહારથી ભલે ચોખ્ખા દેખાતા જે પાંદડાવાળા શાકભાજી જે છે, કાચા શાકભાજી, તો એમાં આ બધા બેક્ટેરિયાનો ગ્રોથ આ તે થવાની શક્યતા વધારે હોય છે. તો અનુકૂળ હોય એવા ફ્રૂટ લેવા વધુ હિતાવહ છે. કાચા શાકભાજી એઝ અ ન્યુટ્રિશનિસ્ટ અમે લોકો ઓછું પ્રિફર કરીએ છીએ.
જી ડૉક્ટર, જ્યારે આપણે વાત કરી લીલા શાકભાજીને લઈને, તો સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે ઉનાળાની જ્યારે સિઝન હોય અથવા શિયાળામાં પણ આપણે ઘણા જોતા હોય છે કે ખોરાકની સાથે દરેક વ્યક્તિ દહીં કે છાશનું સેવન કરતા હોય છે. ઉનાળામાં આ વસ્તુનું વધારે સેવન કરતા હોય છે અને સાથે જ્યારે લીલા શાકભાજીની વાત આવે ત્યારે શિયાળાની ઋતુમાં લીલા શાકભાજી ભરપૂર પ્રમાણમાં મળે છે. પરંતુ જો કોઈ વ્યક્તિ શિયાળામાં આ રીતે સેવન કરવા માંગતો હોય, એટલે કે લીલા પાંદડાવાળા શાકભાજી સાથે જ દહીં અને છાશ, તો શું એ એના આહારમાં સામેલ કરી શકે છે? એ ખાવું યોગ્ય કહેવાય?
બહુ સરસ પ્રશ્ન છે પ્રતિક્ષાબેન. જનરલી લીલા પાંદડાવાળા શાકભાજી અને દહીં છાશ આપણે પાચનની જે ક્રિયા છે ને એને એન્હાન્સ કરવા માટે યુઝ કરીએ છીએ. એટલે કે તમે જે ખોરાક રોટલી શાક એ ખાઓ છો એની સાથે જ્યારે સલાડ, દહીં કે છાશ ખાઓ છો તો આપણે જે ખોરાક લીધો છે એ બહુ ઇઝીલી પચી શકે છે, જે ફાઈબરનું પ્રમાણ છે એ મળી રહે છે. પરંતુ ચોમાસાની ઋતુમાં શું થાય છે કે ઓલરેડી એ બધી દહીં છાશ જે શરીરને ઠંડુ રાખે છે, તો જઠરાગ્નિ જે મંદ થયેલી હોય છે એને વધારે પડતી મંદ કરે છે. આ સાથે જે દહીંમાં લેક્ટોબેસિલસ બેક્ટેરિયા છે એનો ગ્રોથ પણ આપણે નિયત કરી શકતા નથી. તો આપણે અમુક વખતે સારા ફોર્મેશન માટે દહીં લઈએ, પણ પરંતુ જો એમાં વધુ આથો આવી ગયો હોય દૂધમાં અથવા તો શાકભાજી જે છે એમાં બેક્ટેરિયા કે ફંગસની અસર આવી ગઈ હોય તો એ આપણને નુકસાન પહોંચાડે છે. તો એઝ અ ન્યુટ્રિશનિસ્ટ હું સલાહ આપીશ કે ચોમાસાની ઋતુમાં દહીં, છાશ અને લીલા શાકભાજીની જગ્યાએ તમારો જે આહાર છે એની અંદર પાતળું મગનું પાણી, પાતળું દાળનું પાણી અથવા તો શાકભાજીને આપણે બાફીને સૂપ તરીકે અંદર અત્યારની જે સિઝનમાં આદુ, લસણ એ બધું મળે છે, તો શાકભાજીને પતલા સૂપ તરીકે તમે એની સાથે લેશો તો તમારો જે છે ખોરાક એ યોગ્ય રીતે પચી શકશે અને તમારી જઠરાગ્નિ પણ એક્ટિવેટ રહેશે. અને એની સાથે સાથે તો શાકભાજીને આપણે સૂપ છે, દાળનું પાણી, મગનું પાણી એની સાથે રિપ્લેસ કરવું જોઈએ.
જી જી કવિતા.
આપણે ચોમાસામાં જે પાણી પીએ છે એ સામાન્ય રીતે ચોખ્ખું ક્યારેક હોય છે, ક્યારેક ના પણ હોય, અને ચોમાસામાં જેમ ખોરાકથી આપણને રોગ થઈ શકે છે એમ પાણીજન્ય રોગો પણ થતા હોય છે. તો આપણે ચોમાસામાં પાણી પીવામાં કેવી કાળજી રાખવી જોઈએ, કયા પ્રકારનું પાણી પીવું જોઈએ આપણે અને એને શુદ્ધ કઈ રીતે કરવું જોઈએ?
મોટા ભાગના અત્યારની જે જનરેશન છે, આરોમાંથી પાણી પીએ છીએ આપણે બધા જ, બરાબર છે? જે સીધું પાણી આવે છે એને આરો ફિલ્ટર કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છીએ કે બી ટ્વેલ્વની ડેફિશિયન્સી આરો ઓછા વત્તા અંશે ક્રિએટ કરી શકે છે. તો જે આપણી જૂની રીત હતી કે પહેલાં તમે જે પાણી આવે એને એકઠું કરો, એમાં ફટકડી ફેરવો, તો જે નાનો મોટો ઝીણો કચરો હતો એ નીચે ઠરી જાય છે. એ ફટકડી ફેરવેલું પાણી જે છે એ ઉપરથી લઈ તમે એને ઉકાળી લો, એક બે મિનિટ સુધી એને તમે હંડ્રેડ ડિગ્રી ટેમ્પરેચરે બોઇલ કરો, પછી એને તમે ઠંડુ પાણી ઠંડુ પડવા દો આખી રાત સુધી, અને તમે એને પછી માટલામાં ભરી અને બીજા દિવસે આખો દિવસ એને પીવામાં લો, તો બોઇલ કરેલું પાણી પણ મળશે અને માટલામાં ભરેલું હોવાથી એના જે મિનરલ્સ ને બધું છે એ પણ જળવાયેલા રહેશે. તો નદી નાળા ક્યાંક ને ક્યાંક ગટરની પાઇપ તૂટવાને લીધે પાણી મોટા ભાગે મિક્સ થવાની સંભાવના રહે છે, અને આ જ કારણ છે કે ચોમાસામાં ઘણા બધા રોગો પાણીજન્ય ફેલાતા હોય છે. તો પાણી ચોક્કસ રીતે શુદ્ધ કરીને પીવું જોઈએ, અને ઇવન આરો તમે યુઝ કરતા હોય તો પણ અમે પ્રિફર કરીએ છીએ કે એટલીસ્ટ પંદર દિવસે એકવાર એની કેન્ડલ ચેન્જ કરો, અને એટલીસ્ટ બચ્ચાઓને તો તમે ઉકાળું ઉકાળેલું પાણી જ આપો.
જી, આ તો રહી પાણીની વાત, પરંતુ જ્યારે ખોરાકની વાત આવે છે ત્યારે આપને એવું પૂછવા માંગીશ કે ખાસ કરીને ચોમાસામાં આપણે જોતા હોય છે કે દરેક વ્યક્તિને બહારનું ફૂડ ખાવાનો અત્યારે વધુ પડતો શોખ આપણને જોવા મળે છે, તો બહારનું અત્યારે ફાસ્ટ ફૂડ એ પણ ચોમાસાની સિઝનમાં કેટલું હાનિકારક છે?
ફાસ્ટ ફૂડ એવી વસ્તુ છે કે જેને આપણે કહીએ છીએ ને કે ફાસ્ટ ફૂડ કે જે ઇઝીલી પ્રિપેર થઈ શકે, એના માટે બહુ વખતથી ઓલરેડી સેમી પ્રિપેર કરીને રહેલું છે. સ્ટ્રીટ ફૂડ કે જે બહારની લારી છે, ગલ્લા પર જે મળી રહ્યું છે, કે જે જોવામાં તો એકદમ ટેમ્પટેટિંગ લાગે છે કે આ ખાઈ લઈએ, પેલું ખાઈ લઈએ. વરસાદની સિઝન હોય એટલે આપણને ડીપ ફ્રાઈડ વસ્તુઓ ખાવાની પણ ઘણી બધી ઈચ્છા થતી હોય છે. પરંતુ તમે જોયું એ પ્રમાણે કે મોટાભાગે આપણે જેટલી ઘરમાં ચોખ્ખાઈ રાખીને કોઈ પણ વસ્તુ પ્રિપેર કરીએ છીએ તો ઓબ્વિયસ છે બહારનું જે બલ્કમાં ફૂડ બને છે, જે સ્ટ્રીટ ફૂડ બને છે કે જંક ફૂડ બને છે, એ આટલી ચોખ્ખાઈથી પ્રિપેર થયેલું હોતું નથી. એની અંદર જે વપરાયેલા વેજીટેબલ્સ છે, લોટના જે પ્રકાર છે, આ બધી જ વસ્તુઓ જે છે એ ક્યાંક ને ક્યાંક મહદઅંશે સ્ટોર થયેલી વસ્તુ છે. સ્ટોર થયેલી વસ્તુમાં ભેજ આવવાની અને એમાં બેક્ટેરિયલ ગ્રોથ થવાની શક્યતા અતિશય રહેલી છે. તો આ બધી વસ્તુઓ જે છે એ પચવામાં ભારે પડે છે. ડીપ ફ્રાય ફૂડ છે, જોવામાં સારું લાગે છે, પરંતુ જ્યારે આપણે જમીએ છીએ તો પેટ અતિશય ભારે લાગે છે. આખો દિવસ તમને કદાચ એવું પણ થાય કે બીજું કંઈ ખાવાની ઈચ્છા ન થાય. ઓલરેડી આપણી જઠરાગ્નિ મંદ છે અને આપણે આવા પ્રકારનો ખોરાક લઈએ છીએ તો એ ક્યાંક ને ક્યાંક આપણને વધારે નુકસાન કરે છે, પાચન તંત્રને એ લોડ આપે છે અને એ ખોરાક સારી રીતે પચાઈ શકતો નથી. આ સાથે એમાં જે અમુક વસ્તુઓ વપરાય છે, જે એક્સ્ટ્રા કલર્સ છે, સોસીસ છે, આ બધી પણ ક્યાંક ને ક્યાંક ફૂડ પોઈઝનિંગ માટે જવાબદાર છે. તો સૌથી વધારે જે મોટા ભાગે આપણે ફૂડ પોઈઝનિંગના કેસ જોઈએ છીએ કે કમળાના, ટાઇફોઇડના કેસીસ જોઈએ છીએ, પાણીપુરી ખાઈ લીધી કે બીજું કંઈ કંઈક ખાઈ લીધું, તો એ જે પાણીજન્ય રોગો થાય છે, ખોરાકથી જે રોગો થાય છે, આ સિઝનમાં મેક્સિમમ થાય છે. અને સ્ટ્રીટ ફૂડ ખાધું એની આગળ પાછળ આ રોગો થવાની શક્યતાઓ વધી જાય છે. ઓલરેડી તમારી ઇમ્યુનિટી લો છે, રોગ પ્રતિકારક શક્તિ તમારી ઓછી છે અને તમે આવો ખોરાક ખાઓ છો તો એ પેટ પેટ તમારું સહન કરી શકતું નથી. એક સાથે એટલા બધા બેક્ટેરિયા આપણા પેટમાં જાય છે, જેથી આપણું બોડી પણ એની સામે લડી શકતું નથી, એટલે ઇઝીલી આપણે બીમાર થઈએ છીએ. તો બિગ નો છે આ પ્રકારના ફૂડ. એટલીસ્ટ ચોમાસાના તમે three to four months avoid કરો. ઘણી બધી ઈચ્છા થઈ જાય તો તમે ઘરે એને પ્રોપર વોશ કરી અને તમારા ઘરના કિચનમાં જ એને બનાવો કે જેથી બાળકને પણ બહાર ખાવાની ઈચ્છા ઓછી થાય. તો હું પ્રિફર કરીશ કે ઘરનું ફૂડ, સાદું જમવાનું જેટલું તમે આ સિઝનમાં લેશો એટલા તમે હેલ્ધી રહેશો, કારણ કે એકવાર બીમાર થઈ ગયા ને પછી આપણે એને રિવર્સ કરી શકતા નથી, પછી સમજણ આવે એના કરતાં પહેલેથી આપણે બધા જ જાણીએ છીએ કે ચોમાસામાં આ બધી વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ. તો ખાલી જીભના સ્વાદ માટે આપણે ડૉક્ટર પાસે ન જવું પડે એની ખાસ તકેદારી રાખીએ.
જી જી કવિતા.
તો આપણે ચોમાસા દરમિયાન જેમ કે આપણે જોઈએ છે કે બાકી ઋતુ હોય છે, જેમ કે શિયાળો, ઉનાળો, ત્યારે આપણી રોગ પ્રતિકારક શક્તિ બરાબર હોય છે, પણ ચોમાસા દરમિયાન રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો ઘણો જોવા મળે છે. તો ચોમાસામાં આપણે એવો કયો આહાર લઈ શકીએ કે આપણા આહારમાં કયા કઈ વસ્તુ સામાન આપણે સમાવિષ્ટ કરી શકીએ કે જેના કારણે આપણી રોગ પ્રતિકારક શક્તિ સારી રહે?
રોગ પ્રતિકારક શક્તિને આપણે એક્ટિવ, મતલબ વધારે સારી કરવા માટે આપણી જઠરાગ્નિ છે એને વધારે એક્ટિવ કરવી પડશે. તો જે આપણે ગરમ તાસીરનો ખોરાક છે એ આપણે વધુ પ્રમાણમાં લઈએ ને તો આપણી જઠરાગ્નિ એક્ટિવ રહેશે. તો હું સવારથી સાંજ સુધી તમને એક ખાલી સામાન્ય સમજ આપું કે જે દરેક વ્યક્તિ ફોલો કરી શકે છે, જેને આપણે ડાયટ નથી કહેતા. ચોમાસામાં આ ત્રણ મહિનામાં આ વ્યક્તિએ પોતાના ઘરમાં આ વસ્તુને યુઝ કરવી જોઈએ. સવારે ઉઠીને આપણે હુંફાળું ગરમ પાણી જે આપણે લઈએ તો એની અંદર સૂંઠ ક્યાં તો ગંઠાળવાનો થોડોક પાવડર નાખી દઈએ, સૂંઠ એટલે કે ડ્રાય જિંજર. તો એ તમે ચા કોફી લો એના કરતાં ડ્રાય જિંજર પાવડર સાથે તમે આ વસ્તુને લેશો તો આખા દિવસ માટે તમારું પાચન તંત્ર જે છે એ એક્ટિવ રહેશે. સૂંઠ ગંઠોડાનું પાણી પીધા પછી જે આપણો મેઇન બ્રેકફાસ્ટનો ટાઈમ છે, તો ભલે ખાવાની ઈચ્છા ન થાય પરંતુ જે હેલ્ધી વસ્તુ છે એને આપણે ચોક્કસ કન્ઝ્યુમ કરવી જોઈએ. તો ડ્રાયફ્રૂટ્સ અવેલેબલ હોય છે, જે રીતના બદામ છે, અંજીર છે, અખરોટ છે, આ વસ્તુને અથવા તો પછી તમને જે ભાવતા હોય સિઝનલ ફ્રૂટ, આલુ છે, નાશપતિ છે, આ બધી વસ્તુઓ માપમાં કોઈ માપમાં આપણે સવારે વહેલા લેવી જોઈએ. એના પછી લગભગ નવ દસ અગિયાર વાગે જે વ્યક્તિને જે પ્રકારનું કામ છે એ પ્રકારે એણે ઓછા વધતા અંશે ખોરાક લેવો જોઈએ. તો જનરલી આપણે શિયાળામાં ઘઉં અને એની વાનગીઓ વધારે પ્રિફર કરીએ છીએ, તો અત્યારની સિઝનમાં આપણે બીજા અનાજ પ્રિફર કરીએ છીએ, જે રીતના જુવારના લોટના થેપલા છે, મકાઈ મકાઈ ને બાજરીના લોટ મિક્સના થેપલા છે, રાગીને તમે વાપરીને એનો ઉપમા બનાવી શકો, ઓટ્સનો, આ બધી વસ્તુ ઓટ્સનો ઉપયોગ તમે બ્રેકફાસ્ટમાં કરી શકો છો. તો પ્રોટીન માટે દાળ કે એને પીસીને તમે યુઝ કરી શકો છો, કારણ કે આ સિઝનમાં સ્પ્રાઉટ્સ ખાવા પણ અતિશય હિતાવહ હોતા નથી. તો તમે જે અન્ય લોટ છે, મિલેટ લોટ છે, તો એનું કંઈક ને કંઈક ફોર્મેશન બનાવીને એને બ્રેકફાસ્ટમાં યુઝ કરી શકો છો. પછી લંચ અને ડિનરની વાત આવે તો લંચ અને ડિનરમાં હલકો ખોરાક, દાળ ભાત છે, ખીચડી છે, મગભાત છે, આ રીતના તમે એને લઈ શકો છો. પરંતુ લિક્વિડમાં ચોક્કસ આપણે દહીં, દહીંની જગ્યાએ દાળનું પાણી છે કે મગનું પાણી છે, પાતળા મગની દાળ છે છોડાવાળી, કે જેથી આપણને ફાઇબર્સ મળી શકે, અલગ અલગ પ્રકારની દાળ છે અને ટામેટાનું સૂપ, ગાજર, બીટ, મિક્સ વેજીટેબલ સૂપ, આ બધી વસ્તુ આપણે ડિનરમાં ઉપયોગ કરી શકીએ છીએ. અને આખા દિવસે શરીરને ગરમ રાખવા માટે આપણે હર્બલ ટીનો ઉપયોગ કરી શકીએ છીએ. તો જેને ચાની આદત હોય પરંતુ અતિશય ચા આ સિઝનમાં ના લેવાય, તો તમે તુલસી, આદુ એ નાખીને તમે ઉકાળા જેવું બનાવી શકો છો. તો આ હર્બલ ટી તમારે ઇમ્યુનિટી પણ બહુ સારી રાખે છે અને તમને આગળ જે પાચન છે ક્રિયા, જે ખાવ છો એ પચવામાં પણ બહુ ઇઝી રહે છે. તો બ્રેકફાસ્ટ, લંચ, ડિનરના આપણે થોડું ઘણું અંશે બદલવાથી અને એમાં ગરમ વસ્તુઓ એડ કરવાથી આપણે આપણી રૂટીન લાઈફસ્ટાઈલ ત્રણ ચાર મહિના સુધી સારી રીતે હેન્ડલ કરી શકીએ છીએ.
જી ડોક્ટર, સામાન્ય રીતે આપણે જોઈએ તો રેગ્યુલર જે નોર્મલ વ્યક્તિ છે એના માટે તો આ પ્રકારે આહારમાં સામેલ કરી શકાય, પરંતુ જે વ્યક્તિને ડાયાબિટીસ છે અથવા તો પહેલેથી જ લીવર જેમનું કમજોર છે, એટલે કે લીવરના પેશન્ટ છે, તો આવા વ્યક્તિઓએ ડાયાબિટીસ પેશન્ટ અને લીવરનું જે પેશન્ટ છે તેને ખોરાકમાં કેવો આહાર સામેલ કરવો જોઈએ?
જનરલાઇઝ જે ખોરાક હોય છે ચોમાસાની અંદર એ આપણે એના વિશે વાત કરી. હવે ડાયાબિટીસ એટલે મધુપ્રમેહ આપણે કહીએ છીએ, જેમાં શુગરની માત્રા લોહીમાં વધી જાય છે. તો આવા વ્યક્તિઓને જે આપણા શરીરની અંદર શુગરની માત્રા વધારે એવી વસ્તુ આપણે અવોઇડ કરવાની કહીએ છીએ. ઘણા બધા ઉપવાસ આ સિઝનમાં થાય છે. હવે ડાયાબિટીસ હોય છે, ઉપવાસ થાય છે, છતાં પણ આપણે જે બટાકા છે, રતાળુ છે, કંદમૂળનો ઉપયોગ કરીએ છીએ. તો આ બધી વસ્તુઓ જે છે ડાયાબિટીસના દર્દીઓને આપણે મનાઈ કરીએ છીએ, ક્યાં તો ઓછી પ્રિફર કરીએ છીએ. તો જે મિલેટ્સ છે, જેને આપણે કહીએ છીએ કે અન્ય અનાજ છે, રાગી, બાજરા, માપસરમાં મકાઈ, આ બધી વસ્તુઓને મિક્સ કરીને થેપલા છે, ક્યાં તો પછી ઉપમા છે, આ બધી વસ્તુઓ ડાયાબિટીસના દર્દીઓ પણ લઈ શકે છે. ફ્રૂટમાં ખાલી કેળા અને એ બિલકુલ માપમાં, કેરીને તો ના પાડીએ છીએ કારણ કે ઉનાળાનું સિઝનનું ફળ છે.
તો ફ્રૂટમાં આપણે જે સિઝનલ ફ્રૂટ મળે એ લઈ શકીએ છીએ. પરંતુ ડાયાબિટીસના દર્દીઓ દાળનું પાણી, મગનું પાણી આ બધું ઇઝીલી લઈ શકે છે કે જે ઇઝીલી ડાયજેસ્ટ થાય છે. તો આ વસ્તુમાં બિલકુલ એમને ના નથી, એ લોકો રૂટીન લઈ શકે છે. અને ભાતની જગ્યાએ એ લોકો લાલ ચોખા અથવા તો કોદરી વાપરી શકે છે કે જેથી એ લોકો કોદરી અને દાળ અથવા તો એની જગ્યાએ મોરૈયો અને દાળ, મોરૈયાની ખીચડી, આ બધી વસ્તુ એ બનાવીને એ લોકો લઈ શકે છે. તો ઘઉં અને ચોખાનો ઉપયોગ માપનો કરી, ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ કંદમૂળનો ઉપયોગ માપનો કરી અને અન્ય અનાજની વસ્તુઓ અને સાંજે કોદરી, મોરૈયો પોતાના ખોરાકમાં સામેલ કરી શકે છે. અને લીવરના દર્દીઓમાં પણ જે છે,
ડોક્ટર ડોક્ટર અહીંયા આપણે અટકીશું, પછી આપણે કાર્યક્રમમાં આગળ વધીએ. એક કોલર મિત્રનો કોલ આવ્યો છે, લઈ લઈએ. હલો.
હા, નમસ્તે પ્રતીક્ષા મેડમ, અંકિતા બેન, કવિતા બેનને.
જી ના
વિષય સારો છે, પણ આજની વાત કરીએ તો ખરેખર આજના બાળકો જે છે નાના, એવા ટેવાઈ ગયા છે કે ઘરનું ખાવાનું ખાતા જ નથી. એમને તો બહારનું કંઈ પીઝા હોય, બર્ગર હોય, મંચુરિયન હોય, દાબેલી કઈ હોય, કઈ ઢોસા હોય, કંઈક સમોસા હોય, પાણીપુરી હોય, કચોરી હોય, આવું બધું જ ભાવે છે.
જી
એમને ઘરનું રાંધેલું ભાવતું જ નથી. એટલે બહુ દુઃખની વાત છે. હવે બાળકો આજકાલના કોઈની માનતા નથી. મા બાપ જાય નોકરી પર, છોકરો આખો દિવસ મોબાઈલ અને આ પડીકા બધા બહારના ખાય છે. એટલે આજે આપણે ટીવીમાં પણ જોઈએ છે કે બાળકોને, નાના બાળકોને એટેક આવી જાય છે, પછી એમને આ કેન્સરના રોગો થાય છે, ડાયાબિટીસ થાય છે. એટલે બહુ દુઃખ થાય છે આપણને કે આ પહેલા કરતા જમાનો કેટલો પલટાઈ ગયો. અમારા વખતમાં તો ખરેખર બાળકો, આપણે તો ભાખરી ને શાક ખાતા હતા, બાજરીના રોટલો ને ગોળ ખાતા હતા, ચણાના લોટના પૂડા ખાતા હતા, એના ઘરના ભજીયા બનાવતા હતા. અને ચોમાસામાં તો ખાસ આપણે મકઈના ભજીયાના, ડોળાના ભજીયા ગરમ ગરમ ખાઈએ, શિંગદાણા ફૂલતા હતા અને મેથીના થેપલા પણ ખાતા હતા. તો આ બધું હવે ભૂલાઈ ગયું છે ખરેખર. એટલે ખરેખર મેડમ, આપ હવે એવું પ્રવચન કરજો કે અવશ્ય આવું ખાય બાળકોને, એમની મમ્મી પપ્પા ઉપર સમજે. બાકી આ હવે તો બહુ વધી ગયું છે, આના માટે તો કઈ હવે શું કરવું એ સમજ પડતી નથી. અસ્તુ.
જી ચોક્કસથી. જી ડોક્ટર, હવે
બહુ સાચી વાત કીધી આ મિત્રએ કે ઘણું બધું આ જે જનરેશન બદલાય છે ને એમાં જે આપણું વેસ્ટર્નાઇઝેશન થયું છે, એમ કહીએ છીએ કે ઇઝીલી અવેલેબલ વસ્તુ અને ક્વિક ફાસ્ટ બનતી જે વસ્તુઓ છે એને આપણે યુઝ કરીએ છીએ. તો જેટલી આ વસ્તુ વધતી જાય છે, સારી વાત એ છે કે મા બાપ પણ થોડાક જાગૃત થતા દેખાય છે. તમે જોશો ને તો હાયર સોસાયટી હોય એમાં આ વસ્તુની જાગૃતતા આવી છે. ઇવન સ્કૂલમાં પણ લોકો કેમ્પ અને એવું રાખે છે કે જેથી ન્યુટ્રિશન વિશે આ લોકોને જાણકારી મળી શકે. તો સ્કૂલમાં જો આ બધી જાણકારીઓ વધારે સારી રીતના પૂરી પાડવામાં આવે અને મા બાપ ઘરમાં થોડીક સ્ટ્રિક્ટનેસ સાથે થોડી અવેરનેસ રાખે ને તો જ આ વસ્તુને આપણે ક્યાંક ક્યાંક અંશે હેન્ડલ કરી શકીએ. અને થોડી ખોરાકમાં વૈવિધ્યતા, જે રીતના હમણાં કીધું કે સ્વીટ કોર્ન મળે છે તો બાળકને તમે સ્વીટ કોર્ન ટિક્કી બનાવી શકો કે એક બ્રેડની સ્લાઇસની અંદર એમને સ્વીટ કોર્ન સેન્ડવિચ બનાવી આપી શકો. આવી થોડીક થોડીક ટેમ્પટેશન તમે એની ઘરમાં જ જો સંતોષશો, ધાણાની ચટણી સાથે કલરિંગ કરી શકો, તો એ બહારનું ખાવા ઓછું પ્રેરાશે. એટલે થોડાક સ્ટ્રિક્ટ આપણે પણ થવું પડશે, આપણે પણ આપણી લાઈફસ્ટાઈલ બદલવી પડશે, તો જ આપણું જોઈને આપણા બાળકો પણ શીખી શકશે. આખો દિવસ જોબ કરતા હોય તો પણ એટલીસ્ટ સેટરડે સન્ડે બાળકો પર થોડું ઘણું આપણે ધ્યાન આપી એમને ગમતી વસ્તુઓ બનાવીશું ને તો એ બહાર ખાવા થોડા ઘણા ઓછા ટેવાશે.
જી, હવે આપણા પ્રશ્ન તરફ આગળ જઈએ તો જે આપણે અધૂરી ચર્ચા હતી કે લીવરના ખાસ પેશન્ટને કેવો પ્રકારનો આહાર ખાવો યોગ્ય આ સિઝનમાં, જેનું પાચન તંત્ર લીવર ઓછું કામ કરે છે અથવા તો લીવરનું પેશન્ટ છે.
હવે લીવર આપણા બોડીમાં શું કામ કરે છે? કચરો દૂર કરવાનું, મોટા ભાગે ડિટોક્સિફિકેશનનું કામ કરે છે. જેટલી તમે જંક વસ્તુઓ ખાશો, તળેલી વસ્તુઓ ખાશો, ડીપ ફ્રાઈડ વસ્તુઓ ખાશો, એ જે શરીરને કામની નથી ને એ શરીર માટે કચરો જ છે. ન્યુટ્રિશન છે, વિટામિન્સ છે, પાણી છે, આ બધી વસ્તુ શરીરને કામની છે. અને એના સિવાયની જે વસ્તુ આપણે શરીરમાં નાખીએ છીએ કોઈકના ને કોઈકના ફોર્મમાં અનનેસેસરી વધારાની નાખીએ છીએ, વિટામિન એ અમુક માત્રામાં જોઈએ પરંતુ એના કરતાં વધારે હોય તો એ કચરો જ છે. તો લીવરનું કામ મોટા ભાગે ડિટોક્સિફિકેશનનું છે. તો તમે પ્રમાણસરનો જ્યારે ખોરાક લેશો તો લીવર પર ચોક્કસ ઓછી એમાં એને ઓછી કાર્યક્ષમતા પ્રમાણે કામ કરવું પડશે. જે ઘરે બનાવેલો બાફેલો છે અથવા તો શેકેલો ખોરાક છે, અત્યારે તમે જોશો તો શેકેલી મગફળી, બાફેલી મકાઈ, આ બધું આ સિઝનમાં મળતું હોય છે. એની સાથે સાથે તમે લિક્વિડ લીંબુ પાણી છે કે જે બોડીને ક્લીન કરે છે, ફુદીનાનું પાણી છે કે જે અંદરથી ડિટોક્સિફાય કરે છે કચરા તરીકે, હળદરનો ઉપયોગ કરી શકો છો, સૂંઠ ગંઠોડાનો ઉપયોગ કરી શકો છો. તો સાદી ખીચડી બનાવો, એમાં આ બધી વસ્તુઓ મરી મસાલા રૂપે તમે નાખો તો ક્યાંક ને ક્યાંક જે તમારો ખોરાક જાય છે એ પોતે જ કચરો દૂર કરવામાં પણ મદદ કરશે. તો લીવરના દર્દીઓને ખાસ એટલી જ સલાહ કે બને એટલો હળવો ખોરાક ખાઓ, લિક્વિડ જે શરીરને શક્તિ આપે એવો ખોરાક વધારે ખાઓ, પ્રવાહી ખોરાક વધારે ખાઓ અને એના પર લોડ પડે જે રીતના સમોસા, કચેરી, આ બધી જ વસ્તુઓને થોડાક સમય માટે આપણે ખોરાકમાંથી નિકાલ કરી દઈએ તો આપણું લીવર પણ સારી રીતે કામ કરશે અને આપણે હેલ્ધી રહી શકીશું.
જી ડૉક્ટર, એમ તો આ વિષય પર હજુ ચર્ચા લાંબી કરી શકીએ એમ છે. હજુ એક બે પ્રશ્નો પણ એવા છે જે અમારા દર્શક મિત્રોને જાણવા પણ માંગશે, પરંતુ અહીંયા આપણી જોડે સમયનો પણ અભાવ છે એટલે કાર્યક્રમ પણ આપણે અહીંયા પૂરો કરવો પડશે. પરંતુ આપ અમારી સાથે જોડાયા અને ચોમાસામાં કેવા પ્રકારનો આહાર તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે તેના વિશે જણાવ્યું આપે તે બદલ આપનો ધન્યવાદ.
ધન્યવાદ.
જી, તો દર્શક મિત્રો, આજના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું સોમવારે એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને અને કવિતાને રજા આપશો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.